સુરત શહેરમાં વર્ષોથી પ્રાણીઓના સંરક્ષણ માટે કાર્યરત જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા હાલ ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓ માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં ગામ, શહેર અને ગલી ગલીમાં લોકોને પ્રોજેક્ટર દ્વારા જાગૃત કરાઈ રહ્યા છે.
હાલ ચાઇનીઝ દોરાના વધતા પ્રમાણમાં ઉત્તરાયણમાં જે પતંગ ચગાવવામાં આવે છે તે ચાઇનીઝ દોરા લોકો અને પક્ષીઓ માટે જીવલેણ અકસ્માતનું કારણ સાબિત થઈ રહ્યા છે. ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને આવા દોરાનો ઉપયોગ અને પતંગ ચગાવવાની ઘેલછા ઓછી થાય તેવા હેતુથી જાનકી જીવદયા દ્વારા આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
મારું નામ Nikhil vakani છે. જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટનો સક્રિય મેમ્બર છું. અમારા દ્વારા, અમારી જાનકી જીવદયા સંસ્થા દ્વારા જે સુરત શહેરમાં પહેલ કરવામાં આવી છે પક્ષી બચાવો અભિયાનને લઈને, જેને ઉત્તરાયણ નજીક આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને સોસાયટીએ સોસાયટીએ જઈને, શહેર શહેર, જે ગલીએ ગલીએ જઈને અમારી સંસ્થા દ્વારા પ્રોજેક્ટર દ્વારા લોકોને જાગૃત કરવામાં આવે છે કે જે તમે પતંગ ચગાવો છો જે પક્ષીઓને હાનિકારક છે, પક્ષીઓને પાંખ કપાય છે અને મૃત્યુ પણ થાય છે. તો અમે તે પબ્લિકને જાગૃત કરવા માંગીએ છીએ, બાળકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આપણી મોજ ખાતર જે પક્ષીઓ છે, જે મૂંગા પશુ છે, પક્ષીઓ છે, જેને નુકસાન થાય છે, ખાલી પશુ પક્ષીને જ નહીં, આપણને પણ નુકસાન થાય છે. જે ચાઇનાની દોરી આવે છે, જે કાચની પાયેલી દોરી આવે છે, જે આપણે ગાડી ઉપર જતા હોય તો આપણા ગળા પણ કપાય છે અને મૃત્યુ પણ પામીએ છીએ. તો અમારી એટલી જ વિનંતી છે કે એવી મોજ શા માટે, એવી પતંગ સગાવી કે એ શા માટે કે આપણે આપણા મોજ ખાતર બીજાનો જીવ લઈએ છીએ અને આપણે હત્યાના ભાગીદાર બનીએ છીએ. તો બસ સુરત શહેરને એટલી જ મારી વિનંતી કે જો અમારો આ મેસેજ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડો. અમે તો મહેનત કરીએ જ છીએ, પણ તમે પણ અમને સાથ અને સહકાર આપો. આજે અમારી ગોતાલાવાડીમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકોએ ઘણો અમને સહયોગ આપ્યો અને એવું પણ અમને કીધું કે આજથી અમે પણ પતંગ નહીં ચગાવીએ. એટલી જ વિનંતી સાથે જો અમારો આ મેસેજ જ્યાં સુધી પહોંચતો હોય ત્યાં સુધી જો કોઈને એવું લાગતું હોય કે નહીં, એ ખરેખર જાનકી જીવદયા સંસ્થા કામ કરે છે અને લોકોને સમજાવવાનું કાર્ય કરી રહી છે, તો અમારા અભિયાનને સહકાર આપવા અમારી વિનંતી છે.
ધીરુભાઈ મહેતા.
તમારો હોદ્દો?
હું વનરાજ ગ્રુપનો પ્રમુખ છું.
આજનો કાર્યક્રમ શા માટે રાખવામાં તેની શું વિશેષતા છે?
આજનો કાર્યક્રમ ઉત્તરાયણમાં જે લોકો પતંગ ચગાવે છે અને એનાથી જે મૂંગા પક્ષીઓ મરે છે તેના માટે રાખવામાં આવ્યો હતો કે એ મૂંગા પક્ષીઓ આપણા દ્વારા ના મરે અને એને બધી સહાય મળે અને આ લોકો કોઈ પણ જગ્યાએ પક્ષીઓ કંઈ પણ રીતે ફસાઈ ગયા હોય કે કંઈ પણ હાનિ પહોંચી હોય તો જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા આ લોકો તેની સેવાઓ કરે છે અને ત્યાંથી તાત્કાલિક પહોંચીને તેની સારવાર કરે છે અને એનું નિવારણ લાવે છે.
આપની સોસાયટીમાં પ્રોજેક્ટ દ્વારા કાર્યક્રમ બતાવવામાં એક જનતા માટે મેસેજ આપવો હોય તો શું આપશો?
હું એવું કહીશ કે સૌ કોઈને હું એટલામાં એવું કહીશ કે આ જાનકી જીવદયાવાળા ટ્રસ્ટવાળા જે આ કાર્યક્રમ કરી રહ્યા છે, તો આપણે સૌએ એમનો સાથ સહકાર આપવો જોઈએ. અને હું તો એમ કહું છું કે સૌએ એમનો સહકાર આપવો જોઈએ અને આપણે સૌએ પણ એવું નિશ્ચિત કરવું જોઈએ કે આપણે પણ પક્ષીઓ ના મરે એવું કંઈ ત્રણ નિશ્ચય કરી લઈએ.
ઉલ્લેખનીય છે કે માત્ર 1.5 કલાકની ડોક્યુમેન્ટરીથી લોકો જીવનભરના પાઠ ભણ્યા હતા અને ભવિષ્યમાં પતંગ નહીં ચગાવવાના સંકલ્પ સાથે મૂંગા પક્ષીઓ માટેની લાગણીઓ રૂપી મનના દીપ પ્રજ્વલિત કર્યા હતા. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે બીજલ પટેલ, S24 news, Surat.